શત્રુંજય મહાતીર્થ સાનિધ્યમાં પાલીતાણાના પ્રતિમા મુકેશ ધામ ખાતે શ્રી શંખાકાર દેરાસરમાં 15મો ધજા મહોત્સવ ઉજવાયો. પાલીતાણા શંખાકાર જિનાલય પ્રતિમા મુકેશધામ, જે વિશ્વનું પ્રથમ અલૌકિક અદ્ભુત 54 દિવસમાં નિર્મિત દ્વિમંજલી જિનાલય ખાતે બિરાજમાન શ્રી આદિનાથ દાદા, શ્રી મુનિસુવ્રત દાદા સહિત 18 આદિ પ્રતિમાની દેરી પર ધજા મહોત્સવ તેમજ ચમત્કારિક કુળદેવી શ્રી સુંધા માતાજીનો ધજા પ્રસંગ પરમ પૂજ્ય આચાર્ય શ્રી સાગરચંદ્ર સાગર મહારાજ સાહેબની નિશ્રામાં યોજાયો. તેમજ પ્રતિમા મુકેશ નૂતન આરાધના ભવનનો શુભ પ્રારંભ કરાયો. આ પ્રસંગે મોટી સંખ્યામાં શ્રાવક શ્રાવિકા ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સંઘવી પ્રતિમા મુકેશ શાહ તથા ડોક્ટર મુકેશભાઈ સોમચંદ શાહની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમ સુપર સંપન્ન થયો હતો. ગૌતમ ગોસ્વામી, ન્યૂઝ 9 ગુજરાતી, પાલીતાણા.
આજે પાલીતાણામાં વર્લ્ડમાં નંબર 1 શંખાકાર દેરાસરની 15મી ધજા મહોત્સવ હતો. 14 વર્ષ પૂરા થયા અને 15મી ધજા મહોત્સવ નિમિત્તે આચાર્ય મહારાજ સાહેબ સાગરચંદ્રસુરી મહારાજ સાહેબ અને બીજા 10 મહારાજ સાહેબની નિશ્રામાં એક સુંદર આયોજન થયું અને પરિપૂર્ણ સારી રીતે પરિપૂર્ણ કરવામાં આખા જે ભાવિકો આવેલા, લગભગ 100થી 150 ભાવિકોની હાજરીમાં આ પ્રસંગ બહુ સારી રીતે ઉજવાઈ ગયો. અને આદેશ્વર દાદા તેમજ મુનિસુવ્રત દાદા, એની સાથે બીજા 18 ભગવાનની ધજા મહોત્સવ પૂરો થયો. એની સાથે અમારા કુળદેવી સુંધા માતાજીની ધજાનો બી પ્રોગ્રામ હતો, એ બી સંગે ચંગે બધાની હાજરીમાં અને રાસ ગરબે રમતા રમતા અમે મસ્ત એનો ધજા મહોત્સવ બી પૂરો કર્યો. એટલે આજે એક યશ કલગી અમારા પાલીતાણા નગરીમાં જે દેરાસર નંબર 1 54 દિવસમાં બનેલું છે અને જે પાયામાં અમારા સાગરચંદ્ર મહારાજ સાહેબ ત્યારે શરૂઆતમાં હતા પ્રતિષ્ઠા વખતે, એ 14 વર્ષે પાછા પાલીતાણામાં આવ્યા અને તેમના શુભ હસ્તે શુભ નિશ્રામાં આ પ્રોગ્રામ પરિપૂર્ણ થયો અને એક સુંદર નૂતન આરાધના ભવનનું બી આજે ઓપન કરી અને એમાં અમે એનું નાનું વ્યાખ્યાન, મંગલાચરણ વ્યાખ્યાન રાખેલ, એટલે એનું બી એક ઓપન થઈ ગયું. એટલે બે વસ્તુ જ આજે યશ કલગીમાં પીછો અમારો ઉમેરાઈ ગયો. એક વસ્તુ ખાસ જાણવા જેવું છે કે આ પાલીતાણા તીર્થમાં 24, 54 દિવસમાં બનાવી 21 world record including Oscar award winner શંખાકાર દેરાસર જિનાલયની ધજાની ઉત્સવ નિમિત્તે આ બધા આયોજનમાં દરેકે ખૂબ અમને સહકાર આપ્યો છે. એનાથી 7-6 મહિના પહેલાં અમે આઠ ભગવાનની પ્રતિષ્ઠા બી કરી, ત્યારે વિન્ટેજ ગાડી, એક એક ગાડી 25 કરોડમાં આવેલી. એ વખતે ભગવાનનો ભવ્ય પ્રવેશ કરાવેલો. એટલે એક પછી એક ઉત્તરોત્તર સારા કાર્યો આ ભૂમિમાં થઈ રહ્યા છે. એ ભૂમિનું નામ છે પ્રતિમા મુકેશ ધામ, આગમ વિલા, શંખાકાર જિનાલય. તો દરેકને આ પ્રસંગે ખૂબ ખૂબ અનુમોદના અને ખૂબ ખૂબ આભાર.